પાંચ દિવસના મોળાકત પૂરા કરી અને અમારે તનુબેન, તનુબેન તો ધીમા ધીમા હાલ્યા આવે છે, શેટા છે. આ બાજુ બીજા બેનો કેટલા આવી ગયા. હા હા, ગોરમાં બનાવી અને પાંચ દિવસ ગોરમાનું પૂજન કર્યું અને એ પૂજન કરી અને મોળાકત વ્રત રહ્યું. મોળાકત વ્રતમાં તો કાંઈ ખાવાનું નહીં કે મોળું મોળું ખાવાનું હોય? શું ખાવાનું હોય? હા, મને જોવા દો. આ અરે આ તો જુવારા હોતન છે, એને વાઈટીઓ પણ ચડાવી દીધી છે. એ ગોરમાં હોતન, આ સરસ ગોરમાં હોતન છે. હા, અરે ગોરમાને ઘરેણા હોતન પહેરાયા છે. આ બીજા ગોરમાં પણ છે. હા હા હા, આ ગોરમાનું વ્રત પૂરું થયું આજે અને ગોરમાને આજે આમાં નવડાવવા આવ્યા છે. ચેકડેમમાં, બાજુમાં ચેકડેમ છે અને ગોરમાને આજે પાંચ દિવસ પૂજન કરીને મોળાકત એટલે મોળા વ્રત રહીને મીઠા વગરનું ખાવાનું હોય ને. હા હા, મોઢામાં મગ ભર્યા છે, બોલી નહીં શકતા. આ ગોરમાને તો જુઓ, સરસ સરસ ઘરેણા પહેરાયા છે, કાનમાં બુટ્ટી પહેરાવી છે, હાથમાં બંગડીઓ પહેરાવી છે. અહીંયા ગોરમાને ઓહો હો હો, નાકથી તે કાન સુધી તો ઓલો શું કહેવાય એને, આ પહેરાયું હોય એને શું કહેવાય, નથડી. સરસ મજાના દાંત ઉગાડી દીધા છે, ચોખાના દાણા જેવા. હાથમાં તો કોડિયા જેવા તો મોટા સરસ મજાના હાથ બનાવ્યા છે, કાન છે. આ હા હા. અને આ બાજુ જુવારા વાવી દીધેલા હતા, એ ઉગી ગયા છે. ઘઉંના જુવારા હોય ને. હા, સરસ ગોરમાનું વ્રત આજે પૂરું થયું છે અને હવે એને પાણીમાં પધરાવી દેવાના છે. અમારે તનુબેન જાગીને આવી ગયા છે. તનુબેન, તમારા જુવારા ક્યાં ગયા? આમાં આવી ગયા છે? ઉભા રહેજો. હાલો તેડે. તનુ ક્યાં ગઈ? તનુ આ બાજુ આવી જા. હવે ગોરમાના ઘરેણા કાઢી લેવાના અને ઘરેણા કાઢી અને પછી એને ધીમે પાણીમાં પધરાવી દેવાના.
લાવો છે ભાઈ,
અરે ગોર મને તો અંબોડો પણ લીધો લાગે છે. હં.
આ બધું આવી ગયું. હાલો આપણે પાડી દીધો.
હાલો, ક્યાં જઈને પથરાવશો? ના, તમે ઊભા નહીં રહી શકો.
જોર જોર.
પાપા હાથે સામાન. માછલી નથી ગાય.
નાઈ નાઈ રહેવાનું હતું બીજાને,
એક એક
એ એક જણું ના ઉભા રહીને બધાને પથરાવી દેતો હાલે. પડત્યું નહીં ક્યાં. જુવારા પથરાવે છે. અરે વાહ, ઓલું ગીત આવે એ તો ગાયું નહીં તમે. ગોરમાં ગોરમાં કાંક આવે નહીં, ગાવ તો ખરી.
અક્કલ સોનાનું મારું બક્કલ સોનાનું, ગોરમાના માથામાં દામડી સોનાની, કલર દૂર દૂર જાય રે. અક્કલ સોનાનું મારું બક્કલ સોનાનું, ગોરમાના કાનમાં બુટી સોનાની, કલર દૂર દૂર જાય રે. અક્કલ સોનાનું મારું બક્કલ સોનાનું.
સરસ. હાલો હાલો, રેડી હો.